ભાવનગર શહેરના ફુલસર વિસ્તારમાં ગરીબ લોકોના દુકાનોને સીલ મારી દેવામાં આવતા સ્થાનિકોમાં ભારે રોષ. ભાવનગર મહાનગરપાલિકા દ્વારા એક બાજુ કરોડો રૂપિયાના ઘરવેરા બાકી હોવા છતાં પણ તેમની સામે કાર્યવાહી થતી નથી, જ્યારે ભાવનગરના ફુલસર વિસ્તારમાં મફતનગરમાં રહેતા લોકોની નાની નાની ઘરવેરાની બાકી રકમને લઈને સીલ મારી દેવામાં આવ્યા. એટલું જ નહીં, પરંતુ આ વિસ્તારમાં ડિમોલિશન અંગે કાર્યવાહી હાથ ધરાવતા સ્થાનિક લોકોમાં આક્રોશ ફાટી નીકળ્યો. આટલું જ નહીં, એક વ્યક્તિએ તો વેરો ભર્યો હોવા છતાં પણ બીજાના નામના વેરાની નોટિસ આપી દુકાનની સીલ મારી દેવાતા ભારે રોષ વ્યક્ત કરાયો.
હાલો, હું ભૂપતભાઈ ચિમનભાઈ મકવાણા, ફુલસર રોડ, મફતનગર. કોર્પોરેશનની બેવડી નીતિથી અહીંયા 30-35 વર્ષથી દળવાનું ઘંટી ચલાવું છું, તો કોર્પોરેશનવાળા મકાનના બદલે બીજાનું બિલ, વેરાનું બિલ મને દઈ ગયા છે. આજુબાજુમાં શાકની લારીઓ બંધ કરાવી દીધી છે, ભાડૂત પાસેથી ઉઘરાવે છે. મહિના પહેલાં અમે તેમને કમિશનર સાહેબને અરજી આપી હતી, તો ભાજપ સરકાર કોઈ પણ જવાબ આપતા નથી. ગરીબોનો ધંધો બંધ કરી દેવો છે તેમ ભાજપ સરકાર એક બાજુ ધંધા રોજગારીની વાતો કરે છે, એક બાજુ ધંધા વગરના કરી નાખે છે. તો અમારી એટલી વિનંતી છે કે અમારા ફુલસર ટીપી સ્કીમ જગાતનાકા વિસ્તારમાં ટીપી સ્કીમ રોડ મંજૂર થયેલ છે, એ જગ્યા અમે દેવો તૈયાર છીએ, પણ બીજી વધારાની જગ્યા 30-35 વર્ષથી વસવાટ તેમજ ધંધા સાથે જોડાયેલા છીએ, તો અમને એટલી વિનમ્ર વિનંતી સ્વીકારશો જી કે જગ્યા અમને જંત્રી મુજબ અમને ફાળવશો. 8 દિવસમાં અમને જવાબ આપશો જી. કમિશનર સાહેબ ઓફિસ સામે અમે ધારણા પર બેઠશું. ભાજપ સરકાર સામે જે અવાજ ઉઠાવે છે તેને અંદર કરાવી દેશે અને કાં તો ધંધા બંધ કરાવી દેશે. મારી ઘંટી 8 તારીખે બંધ કરાવી છે, હજી સીલ મારવા આવ્યા નથી આજ દિવસ સુધી. તો સીલ નથી માર્યું એના લીધે ઘરે લેવરાવી લીધા છે. આ 4 દિવસ પહેલા આ લોકો આવીને સીલ મારવાનું 8 તારીખે કહી ગયા હતા. મારા લોઢા બધા ભરાવીને ઘરે લઈ લીધા છે અને હજી સીલ મારવા આવ્યા નથી. અને આ જે આની હામા પડે ને એને આ લોકો દબે છે.
આ થોડાક જ આ બધા રહેતા છે, બધા ક્યાં ગયા છે બીજા?
રહેશે બધા અહીં નહીં.
ધનીબેન ગોકુળભાઈ સોલંકી. પેલા મફતનગર પાડ્યું હતું ને અમે રહીએ છીએ અહીંયા. હું 45 વર્ષથી રહું છું, તો હવે પાડવાનું સાંભળ્યું એને. અને આ નળ વેરો ને બેરવાળો બધો આવે છે, તો અમને શોખ પાડીને કહેવું જોઈએ ને. અત્યારે પાણી આપે છે જાજુ. અને હવે આ કોને જોતું છે જમીન? આ ગરીબ માણસની ઝૂંપડપટ્ટી હું લેવા પાડો છો? તમારે જે અમે પેલા માંગણી કરી હતી, અમે કર્મચારી વખતે કે 1.25 રૂપિયા વાર હતી, તમને આપો, તો આપી નથી. હવે આ જ્યોતિષ કોને? આ મોદીને તો ખબર નથી કે આ મારી જમીન છે એમ. તો લેવા કયો ઊભો થયો આમાં?
હાલો.
અમને અમારી માંગણી પ્રમાણે અમને ફાળવી દો.
અમે માંગણી છે, અમને આપી દો, નકર મરી આયા અમને દાટી દેજો બધાયને. એને લઈ લો જમીન.
ભલે ફૂલ ડોઝર આવે.
એને હાંકવા મળો, તમારે જે રૂપિયા વાળું થવું હોય ખાવા મળો રૂપિયા વાળા. હવે સાંભળ્યું, આ 40-50 વર્ષ થયા, આ ત્રીજી પેઢી આમાં હલી ગઈ. રોડ ફૂટું ખાઈ માગી તો ક્યાં ના પાડીએ અમે?
હા,
રોડ ફૂટું લઈ લો.
હાલો, મારું નામ ગીતાબેન સરવૈયા. અમે 30-35 વર્ષથી અહીં રહી છીએ ને અમે બે જણા અપંગ માણસ છીએ. અમારે ક્યાં જવું અત્યારે પાડું પાડું કરે ને, બરોબર ને?
અમારે અહીંયા જ રહેવું, મરવું તોય અહીંયા
અહીંયા જ રહેવું છે, મરવું તો ને જીવવું તો અહીંયા, અમારે ક્યાંય
અને આ જમીન કોઈની છે નહીં તે
જગ્યા અમે જંત્રી ભાવે
જવું નથી.
ફાળો ઊભો થયો છે.
માગેલી છે ભાઈ, આ જગ્યા અમે જંત્રી ભાવે માગેલી છે.
તો અને આ માગણી કરેલી છે, એ માગણી પ્રમાણે અમને આપી દો તમ તારે. અમે કાંઈ તમારે જે રસ્તો જોતો હોય રસ્તો લઈ લો, જે પણ રહેણાંક રવા દો. અમારા ગરીબ માણસ છીએ, અમે ક્યાં જઈએ?
અમારું ઝૂંપડા રવા દો.
રળી એકવી નહીં, હાલી એકવી નહીં, ચાલી એકવી નહીં.
અને આખરે મતમાં વાંધો પડશે તમારે.
તો
હા, એ ખોલે મત આખા ઓલાને દેવ.
હા,
કોઈને દેવાનું થતું જ નથી.
મતમાં નહીં પડે. 3000 મત છે મફતનગરના,
હા
હા, ગરીબ માણસ તમને આગળ લાવે, એમને ગરીબ માણસ
નહીં દઈ મત કોઈને.
હા, ગરીબ માણસ હોય તારે
તમને આગળ લાવે, સારા વાળા તમને.
તારે
તમને સીટે બેહારવી, નકરે તમે છો અત્યારે.
અત્યારે મારવાની વાતો કરો
હા, અત્યારે ગરીબ માણસ મારવાની વાત કરો.
છૂટાવાનું હોય ત્યારે તો આ શેરીમાં પગે લાગવા આવે,
તો.
હા,
અને અત્યારે અમને રોડાવા આવવાના.
હા, એક તારા મહિના દીઠા બધા
તારે તો પગે લાગે બેનું જય શ્રી કૃષ્ણ.
કોઈ ખાતાય નથી ને પીતાય નથી, અંધાના રાંધ્યા ધાન ઉડે.
તો.
અત્યારે એનો જય શ્રી કૃષ્ણ ક્યાં ગયો?
હા.
હા,
આ બીજાના નામનો વેરો આપી અને સીલ અમારી ઘંટીએ મારી ગયા.
હાલે
આ જો ભૂપતભાઈ મકવાણા નામનું બિલ છે અને આ બીજા ભાઈ નામનું બિલ છે. તો આ જો બિલ મેં ભરેલું છે, તો આ બીજા નામનું બિલ હું ક્યાંથી ભરી શકું?
આવું ખોટું ખોટી ખોટું અન્યાય કરે છે. બેન રમેશભાઈ બારૈયા. હું જો આ ગરીબ માણસ એવી, અમે બકાલું વેચવી સેવી અને મારા રૂમને તો તાળું મારી દી, અલા સીલ મારી દીધું. હવે એમાં મારે હું હું છું, રહું છું, એમાં રાંધી ખાઉં છું અને એકલી સૌ વિધવા બાય છું. હવે એ મારે ધંધો કરવો કે એમાં ઓલું કરવું? ધંધો હું કેમ રીતની કરી શકું?